નેપાળના પોખરામાં ભાવનગર શહેર અને જિલ્લાના 43 યાત્રિકો 2 દિવસથી ફસાયા છે. નેપાળમાં ચાલી રહેલા હિંસક ઘટનાઓ વચ્ચે 43 પ્રવાસીઓ એક હોટલમાં શરણાર્થ લીધી છે. 29/8/2025ના રોજ ભાવનગરથી નારી ગામ ખાતેથી 22 દિવસ માટે ટૂર વિવિધ ધાર્મિક સ્થળો અને ફરવાલાયક સ્થળો પર નીકળી હતી. 2 દિવસ પહેલાં કાઠમાંડુ બાદ ટૂર નેપાળ પોખરામાં પહોંચતા તમામ પ્રવાસીઓ ફસાઈ ગયા છે. ફસાયેલા પ્રવાસીઓ મોટાભાગના વૃદ્ધ દંપતીઓ અને અનેક પ્રવાસીઓ છે. ફસાયેલા લોકોની મુશ્કેલીમાં વધારો થઈ રહ્યો છે. gujarat સરકાર પાસે તમામ સહી સલામત પરત લાવવા માટે અપીલ કરવામાં આવી છે.
ये अभी हुआ है, हैं अंकल? ये अभी हुआ है, अभी हुआ है। ગાડી વાંહે ઉપાડશે.